સુરતમાં અનરાધાર વરસાદથી થી સર્જાયેલી તારાજી મુદ્દો પાલિકાની સામાન્ય સભામાં હતો જોકે સભા અગાઉ જ આક્રમક મૂડમાં વિપક્ષ દેખાયો હતો સભામાં પ્રવેશતા આપના કોર્પોરેટર દ્વારા ડેપ્યુટી જેમ અધિકારીનો ઉપયોગ કર્યો હતો તેમ વિપક્ષ દ્વારા ટેડીબિયર ઉચકીને પ્રવેશ કરતા માર્શલો દ્વારા અટકાવવામાં આવતા હોબાળો મચી ગયો હતો સુરતમાં અનરાધાર વરસાદથી થી સર્જાયેલી તારાજી મુદ્દો પાલિકાની સામાન્ય સભામાં ઉછળ્યો હતો જો કે સભા અગાઉ જ આક્રમક મૂડમાં વિપક્ષ દેખાયો

ડેપ્યુટી મેયર સાહેબ ત્યાં વિઝિટમાં આવેલા અને બે ફૂટ કાદો એમનો પગ ના બગડે એમના કપડા ના બદલે એટલા માટે ફાયર જવાન ખભે ચડીને બે ફૂટ નો ઓળખ્યો હતો એનો આ પ્રતિકાત્મક વિરોધ કરવામાં આવી રહ્યો છે

બે ફૂટ નો હોય તો એવા લોકોને પ્રતિનિધિત્વ કરવાનો કોઈ હક જ નહીં ઇન્ફેક્શન હોય તો બહાર જ ના નીકળવું જોઈએ આ તો પછી લુલો બચાવ કરવાની વાત છે ને જો બીમારી હતી તેમને સર્ટિફિકેટ ને બતાવવું જોઈએ મેળ વચ્ચે આ પગમાં બીમારી હતી ઇન્ફેક્શન લાગેલું હતું એવું કઈ હતું નહીં ને જો હોય તો એમને ખરેખર બહાર નો નીકળવું જોઈએ